જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અને ગુરુ પૂર્ણિમાની બધાની શુભકામના અને બધાયના ગુરુના આપણે કહેવાય ને કે બધાયને સદગુરુ હોય તો બધાયના સદગુરુના શરણોમાં આ ગૌશાળામાં લી પ્રણામ. તો આપણે જ અહીંયા ફળિયામાં લીમડો છે, તો લીમડાની તીરીખી લઈ અને આવી રીતના આપણે નાખી દઈએ એટલે એકદમ કડવી કડવી વાસ આવે, એની કોઈ વાત નહીં કરવાની, એવી કડવી વાસ આવે લીમડાને આ આવી રીતના ડાળીઓ નાખવાથી. અને ધવાડો તો આપણે તાપ કરીએ એટલે થાય તો ખરો જ તે. તો આવી રીતના આપણે માખું કંઈક ભગાડવાનો દેશી ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને ગાયું શાંતિથી ઊભી રહી. કંઈ ખાલી અત્યારમાં એક કલાક જ માખું કવરાવે, પછી તો જેમ દિવસ ઉગી જાય માખું ન હોય ક્યાંય અને ગાયોને શાંતિ રહે. એટલે કે એક કલાક ધવાડો થઈ જાય ને તોય તે ગાયોને કામ થઈ જાય. હાલો આપણે બે ગૌશાળામાં જવું પડે એમ છે, કારણ કે હવે એક ડબ્બે થાય એમ નથી. વાંસદા પડ્યા છે, આપણે ગાય દોવાઈ ગઈ છે. કંકુ તો આવી રીતના અહીંયા મૂકી દઈએ ને બધાને ધુવાડો લાગે આખી ગૌશાળામાં જવો, કારણ કે આમનો પવન હોય છે હવાર હવારમાં, એટલા માટે ધુવાડો બધો આમ વયો છે રીતસરનો. આ તગારા કરતા મને ડબ્બામાં સારું લાગ્યું છે, ધુવાડો મસ્ત થાય છે. તગારામાં તરત ધુવાડો થઈને ઓલાઈ જાય ને ડબ્બામાં છે ને ઘણી બધી વાર લગભગ કલાક જેવું વયું છે ત્યાં સુધી ધવાડો રહે એવો ન.
એટલે ધુવાડી છે ને બધે લાગી જાય ને હરખાઈથી, તો એકવાર માખું વહી જાય ને પછી તો દિવસ ઉગી જાય એટલે પછી થોડીક હળવી પડી જાય. અને આપણે જો અહીંયા આપણે જાહેર વાવી હતી તો
આજ ગુરુ પૂર્ણિમા દિવસે પૂન નહીં કરવું પડે, એની હાથે પૂન થઈ
એની હાથે પૂન થઈ જાય. આપણે કાલે ઝાર વાવી તો ઝારમાં તો બધે કબૂતરા સણે છે, કેટલા સણે,
અમુક અમુક દાણા ઉપર રહી ગયા ને સણી જાય.
અને થોડુંક એના ભાગનું હોય તો એને સણવા દેવા જોઈએ. જો કે ઉપર ઉપર છે સણી જાય, બાકી જે હેઠે ગયા છે તો કઈ સણાહે નહીં.
એમાં એવું હોય કે અત્યારે એને ક્યાંયથી ન મળે ખોરાક, એટલે આવી રીતના જે વાવેલું હોય ને એમાં મળી રહે, કોક કોક દાણા ઉપર હોય એટલે વાંધો ન આવે, ખાવાનું મળી રહે. તો આપણે બે જ જગ્યાએ ધુવાડો કર્યો છે, ઓલે પણ અહીંયા પણ આખી ગૌશાળામાં અહીંથી લઈને સામી દિવાલ સુધી નીકળે ધુવાડો ધુવાડો જ લાગે છે. ગાયોને પણ જો શાંતિ થઈ ગઈ છે. સુરભી જો ધુવાડો છે ને ત્યાં ફરે છે. સુરભી. તો આપણે વાગી ગયા છે 8 અને અત્યારમાં બધું ગાયનું દૂધ આપણે આ કેનમાં ભરી દીધું છે. અને આજે આ દૂધ બધાને ખબર જ હશે, પૂનમ છે એટલે જાય છે. અને આજ બધાના સદગુરુના શરણોમાં પ્રણામ કરવા અથવા તો મળવા જતા હોય તો આપણે પણ આપણા સદગુરુ છે બગદાણા વાળા, એટલે દૂધ થઈ જાહે અને સદગુરુના છેલાઈ જાહે. અને પૂર્વાને જેની અશ્વિન બધાને તૈયાર કરી દીધા છે. બાપા સીતારામની પ્રસાદી ધરી જેની અશ્વિન મોકલી દીધી છે, છોકરાઓને વહી દઈ દે. અને હજી મારે ગાયોનું કામ કરવાનું બાકી છે. હું પણ જવાની છું કોઈ ગુરુના શરણોમાં પ્રણામ કરવા, તો જોડાયેલા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં.
આજે ટ્રાફિક ફૂલ છે અને આપણે તો અત્યારે ગાડીની અંદર ત્યાંથી આગળથી વ્યવસ્થા હતી, ત્યાંથી આપણે અહીંયા દૂધ લઈને આવવું પડ્યું. અત્યારે પહોંચી ગયા છે આપણે. અહીંયા તો ગાડીમાં આપણે દૂધ લાવવું પડ્યું અને અહીંયા રસોડા સુધી રસોડું ફેરવી નાખ્યું, કારણ કે આ જગ્યા નથી અને વધારે ટ્રાફિક હોવાના કારણે રસોડું આખું ફેરવી નાખ્યું છે આગળ જગ્યા ઉપર. અહીંયા તો ચા બને છે બહુ મસ્ત.
બાપા સીતારામ.
બાપા સીતારામ. આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને બગદાણા જો આપણે ટ્રાફિક ફૂલ છે એટલે દર્શન કરવામાં પણ વારો ખૂબ મોટો આવે એમ છે. તો છતાં આપણે દર્શન કરવાના છે એકદમ લાઈનમાં ઊભા રહીને. અને આપણે જે દૂધ ચડાવવાનું હતું એ તો ત્યાં આપણે નથી ચડાવ્યું, બાપાએ નથી ચડાવ્યું, પણ આપણે ડાયરેક્ટ સાની જે સા આપે છે ત્યાં આપણે ડાયરેક્ટ ભરી દીધું છે, એટલે ત્યાં આપણે મુકાઈ ગયું છે. તો આપણે જો અત્યારે બગદાણા આપણે દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી જઈ અને બાપાના દર્શન કરી લઈએ. તો લાઈન ખૂબ લાંબી છે. આજે પૂનમ છે એટલે ફૂલ ટ્રાફિક હોય છે. આમ તો દર પૂનમે ટ્રાફિક હોય, પણ આજે મોટી પૂનમ છે, ગુરુ પૂર્ણિમા છે એટલે ખૂબ ટ્રાફિક છે. તો આપણે અહીંયા પણ દર્શન કર્યા છે ધ્યાન મંદિરે પણ. અને તમે અહીંયા જે બધા વૃક્ષો જોઈ રહ્યા છો ને, અહીંયા ઘણા બધા વૃક્ષો છે. તો એ બાપા સીતારામ જ્યારે અહીંયા હયાત હતા ને ત્યારે એણે વાવેલા હતા, વૃક્ષોનું રોપાણ કરેલું હતું. તો ત્યારે કે જ્યારે આપણે અહીંયા નાના નાના બાળકો હોય ને એની પાસે આ વૃક્ષ રોપણ કરાવ્યું હતું. અને અહીંયા કૂવો હતો, તો કૂવામાંથી પાણી તો હીસી હીસી અને એના આ વૃક્ષોને પાઈને મોટા કર્યા હતા. તો આમાંથી આપણને એવું જાણવા મળે કે ભાઈ વૃક્ષો તો બાપા સીતારામને એટલા બધા વાલા હતા, તો આપણે પણ વૃક્ષોને પ્રેમ કરવો જોઈએ અને વૃક્ષ રોપણ કરવું જોઈએ. એટલે ચોમાસાની ઋતુ છે તો અત્યારે આપણે વૃક્ષોનું રોપણ કરીએ, જેથી વૃક્ષો પણ સારી રીતે ઉગી જાય. પહેલાંના સમયમાં વૃક્ષો મોટા કરવા માટે પાણી પણ હોય તો કૂવામાંથી પાણી સીસી અને પાણી પાઈને જો બાપા સીતારામે વૃક્ષો મોટા કર્યા હોય, અને અત્યારે એનું ફળ એવું મળ્યું છે કે અહીંયા એકદમ લીલું સમ છે. કેમ લીલું સમ છે? કારણ કે અહીંયા બધે વૃક્ષો એકદમ બહુ ખૂબ વૃક્ષો છે આશ્રમની અંદર. એટલે આપણે પણ એવું કંઈક કરીએ કે ભાઈ વૃક્ષોનું વાવેતર કરીએ ને એને ઉછેર કરીએ, મોટા કરીએ, તો એ આપણને ફળ આપે ખરા એમ.
અને પાકીટની અંદર લગભગ 5,000 જેવી જગ્યા હતા.
અહીંયા છે ગેટ, અહીંયા છે ગેટ અને ગેટની સામે જ છે કાળ ભૈરવ દાદાનું મંદિર છે. તો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. તો કે કાળ ભૈરવ દાદાના આપણે ગેટની અંદર આવતા વખતે દર્શન કરવાના હોય છે, કારણ કે એટલા માટે અહીંયા પહેલા કાળ ભૈરવ દાદાનું મંદિર રાખેલું છે. પણ આપણે દૂધ દેવા માટે આપણે જે સ્થાનીય રસોડું છે ત્યાં આપણે જતા, એટલે ત્યાંથી પછી ડાયરેક્ટ અંદર વહી આવ્યા. એટલે બાપાના દર્શન કરીને પછી બધે દર્શન કરીને અહીંયા આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરવા માટે આવી ગયા છે. તો જો આપણે દર્શન કરી લઈએ. ચાલો, મંદિર પણ બહુ સરસ મજાનું શણગારેલું છે. જો ને આપણે છે ને આ લાઈનમાં આવી ગયા, આપણે આ લાઈનમાં જવાનું હતું, આપણે લાઈનમાં આવી જઈએ હવે. અને આપણે જો અહીંયા અત્યારે બાપા સીતારામનું મંદિર સામું છે, અહીંથી દર્શન કરવા માટે જઈએ. એટલા મસ્ત ફુગા અહીંયા બધે શણગારેલા છે. આપણે દર્શન કરી લઈએ અત્યારે બાપા સીતારામના. કરી લઈએ આપણે. હવે કેટલા બધા ફુગા લગાડેલા છે. તો આપણે દર્શન તો બધે કરી લીધા છે અને હવે આપણે આગળ જવાનું છે. હવે ત્યાં રામધૂન શરૂ હોય છે તો ત્યાં પણ આપણે વિડીયો બનાવશું. અને અહીંયા તો આપણે બાપા સીતારામના દર્શન બધી જગ્યાએ કરી લીધા છે એકદમ શાંતિથી. તો જો આપણે અહીંથી હવે નીચે ઉતરી જઈએ, ઉપર ને હેઠે બે જગ્યાએ દર્શન કરી લીધા છે બાપા સીતારામના. અને આજે છે ગુરુ પૂર્ણિમા, એટલે એટલો આનંદ આવ્યો દર્શન કરીને કે આમ કઈ વાત ન પૂછાય નહીં. તો હાલો આપણે હવે હેઠે ઉતરી અને અન્નપૂર્ણા માતાજીના દર્શન કરવાના બાકી છે ખાલી એક, તેના પણ દર્શન કરી લઈએ. અને તમે ટ્રાફિક જુઓ કેટલું ટ્રાફિક છે એમ. આ ટ્રાફિક ખૂબ ટ્રાફિક છે આજે.
સુલાબેન જ્યાં હોય ત્યાંથી આશ્રમના મુખ્ય દરવાજા પાસે પહોંચી જાય. બેન ત્યાં તમારી રાહ જોવે.
અને ટ્રાફિક હજી વધે છે, ઘણું બધું ટ્રાફિક વધે છે, પણ આપણે દર્શન બધા કરી લીધા છે. તો જો અહીંયા અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, અહીંયા દર્શન કરવાના છે, તો ના ગઈ. તો આ છે અન્નપૂર્ણા માતા, દર્શન કરવા માટે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જય અન્નપૂર્ણામાં.
તો દર્શન તો બધી જગ્યાએ કરી લીધા છે એકદમ શાંતિથી. અને હવે આપણે અહીંયા ઘડીક વિસામો લઈ લઈએ વૃક્ષની નીચે. અહીંયા વૃક્ષની નીચે આપણે ઘડીક વિસામો લઈ લઈએ, શાંતિથી બેસી લઈએ અને ઘડીક પોરો ખાઈ લઈએ, કારણ કે બધે દર્શન કરીએ એટલે અડધી પોણી કલાક જેવો સમય થઈ ગયો દર્શન કરતા કરતા. અને હવે આપણે અહીંયા ઘડીક શાંતિથી આ વૃક્ષની નીચે બધા ઓટલા બનાવેલા છે તો ના બેસી ઘડીક એકદમ શાંતિથી. તો અહીંયા આપણે જે સાનો રસોડું શરૂ છે ને એ અહીંયા બી એવું છે. આપણે સવારમાંથી જ્યારે પહેલા આપણે આવ્યા ચાટમાં ત્યારે અહીંયા સાના રસોડે જ આપણે કેન મૂકેલા હતા આપણે દૂધના. અને હવે તો આપણે અહીંયા સાના રસોડે ચા પીવા માટે આવી ગયા છીએ અત્યારે.
યુવરાજના વાલી એમની શોધ કરતા હોય તો યુવરાજને ગાંધી મંદિરેથી લઈ જવા વિનંતી.
બાપા સીતારામ.
ભાઈઓને જવાનો ગોપાલવાડી.
તો જો આપણે દૂધ પણ પી લીધું છે ને હવે જવાનું છે પ્રસાદ લેવા.
ગોપાલવાડીમાં જવા.
તો જો અહીંથી આપણે ભોજનશાળા તરફ જવાનો રસ્તો છે, તો આપણે જઈએ ભોજનશાળા તરફ, પ્રસાદ લઈ લઈએ. તો અહીંયા થઈ ગયું છે જમણવારનું ફૂલ. કવડો મોટો શેડ છે તો એ તે બધું ફૂલ થઈ ગયું છે. અને હવે ગોપાલવાડી છે, ત્યાં આમ જવાનું છે આપણે ભોજન લેવા માટે. આ છે ગોપાલ ગ્રામ. આપણે બગદાણામાં જગ્યા છે ને ખૂબ વિશાળ છે. ગમે એટલું પબ્લિક હોય, ગમે એટલું જમણવાર કરવાનું હોય તો બધું અહીંયા જમણવાર પૂર્ણ થઈ શકે એવડી આપણે અહીંયા છે જગ્યા. અહીંયા પણ આવડો મોટો શેડ છે, બહુ જ મોટો. ઓલે પણ લગભગ 1000 ફૂટનો લાંબો શેડ છે, તો એ શેડ આખો ભરાઈ ગયો છે. અને આ બીજો શેડ છે આપણે ગોપાલગ્રામ. તો અહીંયા આપણે છે ને બેહીને જમવાની પદ્ધતિ છે. ઓલી જગ્યા ઉપર બાકડા ને એવું છે ને અહીંયા બેસવાની આપણે સુવિધા, તો હેઠે બેહીને જમવાનું છે. એમાં ખૂબ મજા આવી જાય હેઠે બેહીને જમવામાં. અહીંયા તો રામધૂન હાલે છે ને ભાઈ ચોકલેટનો વરસાદ કરે છે.
બસ મહુવાથી બગદાણા સુધીની બસ પણ અહીંયા ઘડીએ ઘડીએ જાય છે, ઘડીએ ઘડીએ આવે છે. એના માટે સ્પેશિયલ અહીંયાથી જાય છે. તો એટલું બધું પબ્લિક આવ્યું છે આજે બગદાણાની અંદર ગુરુ પૂનમના દિવસે. કેટલું પબ્લિક આમ આપણે જોઈને તો આપણે આશ્ચર્ય થઈ જાય કે ભાઈ એટલું બધું પબ્લિક. ને અહીંથી જો આપણે બગદાણા મંદિર દેખાય છે અહીંથી. જો મહુવા માટે ઘડીએ ઘડીએ બસ જાય છે, ઘડીએ ઘડીએ આવે છે.
આજે ગૌરી વ્રત છે અને ગૌરી ઓલા શું કહેવાય, ગોરમા ને ગોરમાનું આજે આણું હોય તો જો કેટલા મસ્ત કપડાં અને કટલેરી ને મૂંઝીને છોકરીઓ કેટલી મસ્ત તૈયાર થઈ. આપણે લગ્નમાં ન તૈયાર થઈ એટલી તૈયાર ને એટલો હરખ છે એના. અને જો મામેરું આવ્યું જાઓ. ને આપણે વધાવી લીધું છે. હા, વધાવો.
વધાવો રે ભાઈ દક્ષાબાઈ મામેરા વધાવો રે, વીરા અડદો શેડે બાંધી લેજો રે.